હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફક્ત પાંચ મિનિટમાં તૈયાર કરવાના છે આ નાસ્તો. નથી તો એને પલાળીને રાખવાની ઝંઝટ કે નથી કોઈ એના માટે એડવાન્સ તૈયારી કરવાની. તો આપણે બાઉલમાં પહેલાં તો એક કપ પાણી લઈ લઈશું અને હવે એમાં સ્વાદ મુજબ એક ચમચીમાં થોડું ઓછું મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલી ચીલી ફ્લેક્સ એડ કરીશું. નાસ્તાને ચટપટો બનાવવા માટે અડધી ચમચી ચાટ મસાલો અને ક્રન્ચી બનાવવા માટે એક ચમચી આપણે સફેદ તલ એડ કરીશું અને અડધી ચમચી એની સાથે આપણે વરિયાળી એડ કરી લઈશું. હવે આને બરોબર હલાવી મિક્સ કરી લઈશું. તીખાશ માટે આપણે એમાં બે લીલા મરચાં ઝીણા સમારી એડ કરીશું, થોડા લીલા ધાણા અને થોડો મીઠો લીમડો પણ આપણે ઝીણો સમારી એડ કરી લઈશું. એની સાથે એક નંગ ઝીણી ડુંગળીને પણ સમારી એડ કરી લઈશું. અને હવે એમાં અડધો કપ સોજી અને અડધો કપ આપણે ચણાનો લોટ લઈશું. વાટકીથી માપ લેવાનું હોય તો એક વાટકી પાણીમાં આપણે અડધી વાટકી સોજી અને અડધી વાટકી ચણાનો લોટ એડ કરીશું અને હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. પાણીની જરૂર વધારે હોય તો વધારે એડ કરી શકાય છે, પણ આનાથી ઓછું પાણી આપણે નથી રાખવાનું, એટલે કે આટલું પાણી તો આપણે નાખીશું જ. તો આમાં કોઈ પણ લમ્સ ન રહે એ રીતે એને મિક્સ કરવાનું છે. તો આ પાણીનું પ્રમાણ આપણું બરોબર જ છે. આપણે બેટરમાં ડુંગળી પહેલેથી એડ કરેલી છે. હવે આમાં અડધું ખમણેલું ગાજર એડ કરીશું. ગાજર ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને બે નંગ બટેકાને આ રીતે ઝીણા ખમણી અને એડ કરવાના છે. તો એકદમ ઝીણી ખમણી વડે જ એને ખમણવાના છે. તો બટેકાની સાઇઝ જો મોટી હોય તો એક બટેકું હોય તો પણ ચાલી જાય. અને હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું, એટલે કે ખમણેલું બટેકું અને ગાજર બેટર સાથે સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે એને હલાવી લેવાનું છે. તો બસ આ બેટર આપણું તૈયાર છે. હવે આપણે જઈએ ગેસની બાજુ. તો ગેસ ઉપર આપણે પેનમાં દોઢ ચમચી જેટલું તેલ મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જીરું અને અડધી ચમચી આપણે રઈ એડ કરી લઈશું. રઈ ફૂટવા લાગે એટલે એમાં આપણે તૈયાર કરેલું બેટર પણ એડ કરી લઈશું. ગેસના ફ્લોને આપણે મીડિયમ રાખીશું અને બેટરને આ રીતે ચમચા વડે હલાવતા જઈ એને એકદમ ઘટ્ટ થાય એટલે કે ડોના ફોર્મમાં આવી જાય ત્યાં સુધી સાંતળી લઈશું. તો એને સતત હલાવતા રહેવાનું છે, નહીંતર એમાં લમ્સ થઈ જશે. અને હવે બેટર આપણું એકદમ ડોના ફોર્મમાં આવી ગયું છે. તો એને ચડવામાં ફક્ત એક જ મિનિટનો ટાઈમ લાગ્યો છે. અને હવે એને ગેસ પરથી નીચે ઉતારી પ્લેટમાં આપણે સહેજ ઠંડુ થાય ત્યાં સુધી આ રીતે ખુલ્લું કરી લઈશું. એટલે કે આપણે એને એકદમ ઠંડુ નથી કરી લેવાનું, બસ એ હળવું ઠંડુ થાય એટલે આપણે એને હાથમાં તેલ લઈ બરોબર મસળી લઈશું. તો બસ એને થોડી વાર મસળતા જ એ આ રીતનું ડો તૈયાર થઈ જશે.
હવે આપણે ચમચી વડે આમાંથી થોડોક એક ડો લઈ લઈશું, એટલે કે એક સરખા માપના બને એટલા માટે આપણે ચમચીથી લઈએ છીએ. અને આ રીતે એના રોલ તૈયાર કરી લઈશું. તો આ નાસ્તાને તમારે જે શેપ આપવો હોય એ આપી શકો છો, પણ મને આ શેપ વધારે ગમે છે એટલે હું એને આ શેપ આપી રહી છું. તો બસ એ જ માપથી આપણે બધા જ નાસ્તાના પીસ રેડી કરી લઈશું. અને હવે કઢાઈમાં તેલ ગરમ થવા મૂકી દીધું છે મેં, અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો એક એક કરી આપણે એમાં પીસ બધા મૂકતા જઈશું. તો આ નાસ્તાને આપણે સેલો ફ્રાય કરવાના છીએ. તો બસ આ રીતે એને પલટાવી પલટાવી બંને સાઈડેથી એકદમ ક્રિસ્પી તળી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. અને હા ફ્રેન્ડ્સ, હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની અપડેટ મળતી રહે. તો બસ આ રીતે આપણે એને પલટાવતા રહીશું અને ફેરવી ફેરવી એને બધી સાઈડેથી એકદમ ક્રિસ્પી કરી લઈશું. તો હવે આપણો આ નાસ્તો એકદમ રેડી થઈ ગયો છે, તો એને આપણે બહાર કાઢી લઈએ. તો ખાવામાં સ્વાદિષ્ટ અને એકદમ ક્રિસ્પી આ નાસ્તો રેડી છે. એને તમે ટોમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો અને આને એમનેમ પણ તમે ખાઈ શકો છો. નાસ્તો બનાવવા માટે આપણે ઘરમાંથી જે મળી રહે એ જ દરેક વસ્તુને વાપરી છે, એટલે જ્યારે બનાવવાની ઈચ્છા હોય ત્યારે એને બનાવી અને ખાઈ શકાય છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી?
કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.